હું છેલ્લા ચાર વર્ષથી ફ્રી ટ્યુશન ક્લાસીસ ચલાવું છું. જેવી રીતના અમારા શિક્ષણમાં જે અમને જે અમે અમારું જે લક્ષ્ય હતું, અમારે જ્યાં પહોંચવાનું હતું એ શિક્ષણના અભાવના કારણે અમે પહોંચી ના શક્યા. પણ ગામમાં જ્યારે છોકરાઓ રમતા ત્યારે એમને પૂછતા અમે તો ઘડિયા છે, એકડા છે, આ પૂછતા તો એ લોકો નહોતું આવડતું. ત્યારે અમને ચિંતા થઈ કે આ લોકોનું પણ અમારી જેવી જ પરિસ્થિતિ થશે, જેના કારણે અમે ફ્રી કોચિંગ ક્લાસીસ શરૂઆત કરી અને એની કોઈ પણ પ્રકારની અમે ફી નથી લેતા. કારણ કે આમ જોવા જઈએ તો આ જે આદિવાસી વિસ્તાર છે ત્યાંની ઘણી બધી સ્કૂલો છે જ્યાં બાળકોને ખરેખર એકડા કે કક્કા કે અગિયારા પૂછવામાં આવે તો નથી આવડતા. તો આ વસ્તુ આ લોકોને જે પાયાનું શિક્ષણ છે એ મળી રહે એ હેતુથી અમે ફ્રી ટ્યુશન ક્લાસીસ છેલ્લા ચાર વર્ષથી ચલાવી રહ્યા છીએ.
કેટલા બાળકો આવે છે?
હાલ તો ચાલીસ જેટલા બાળકો આવે છે, પણ અન્ય ગામના પણ બાળકો આવે છે, પણ વરસાદના કારણે હાલ તો નહીં આવ્યા, પણ ત્રણ ચાર ગામના બાળકો આવે છે.
ટ્યુશન ક્લાસીસ કરાવવા છે. હવે જ્યારે તમારું પોતાનું લક્ષ્ય તો તમે નહીં પાર કરી શકો, બાળકોનો અભ્યાસ આપો છો, તમને કેવું લાગે?
જ્યારે છોકરાઓ સ્કૂલમાંથી પણ નંબર લાવે ત્યારે અમને ખૂબ આનંદ થાય છે. અને ગયા વર્ષે પણ અમારા ગામની સ્કૂલમાં છોકરાઓ જે મારા જ ટ્યુશનમાં આવે છે એ છોકરા એકથી ત્રણ સુધીના નંબર એ છોકરાઓ લાવે ત્યારે અમને એવું ખુશી થાય. અમારે જો એક પણ બાળક નોકરી કરશે તો અમને એવી ખુશી થશે કે જે અમારું જે લક્ષ્ય હતું એ આ પૂર્ણ થયું.
છોટાઉદેપુર જિલ્લાનું ગામ કવાંટ તાલુકો, ગામ વાંટડા. વાંટડાની અંદર ત્રણ ચાર ગામડા નજીક નજીક આવ્યા છે. એમાં છોકરાઓને વાલસિંહભાઈ જે ટ્યુશન કરાવી રહ્યા છે, વગર પૈસા લીધા વગર ટ્યુશન કરાવી છે બે થી ત્રણ કલાક. આજે આદિવાસી સમાજને અંદર જે છોકરાઓને ભણાવી રહ્યા, આવી રીતે વાલસિંહભાઈ જેવા દસ લોકો ગામે ગામે થાય તો પાયાનું શિક્ષણ સારું થાય અને છોકરાઓને પાયામાંથી જો મજબૂત કરતા હોય તો છોકરા આગળ વધી જાય. પણ આ જે લોકો સરકાર જે છે એ કરોડો રૂપિયાનું કામ કરી રહ્યા, પણ એમાં શિક્ષણ નબળું નબળું અને પૂરતા શિક્ષકો નથી, એના એનાથી જ છોકરાઓ નબળા પડતા હોય.
બીજું શું કામ કરી રહ્યા છો?
વાલસિંહભાઈ બીજું કામ કરી રહ્યા, પોતે ખેતી અને હીરા ખસે છે અને હીરા ખસીને એ બે થી ત્રણ કલાક છોકરાઓને ભણાવે છે. એ પાંચથી ચાર વર્ષ સુધીથી આ સખત ને સખત આદિવાસી સમાજના જે છોકરાઓને કામ સરસ રીતે અભ્યાસ કરાવી રહ્યા.
બાળકોને જે અહીંયા ટ્યુશન કરાવે છે તેનાથી કેટલો ફેરફાર જોવા મળે છે?
જે છોકરાઓને અહીંયા ટ્યુશન કરવાથી ઘણો બધો ફેર પડે. ઘણા છોકરાઓને અમે જોયું અને ઘણી જગ્યા પર સ્કૂલમાં પણ અમે જઈએ છીએ, પણ છોકરાઓને દસમા અને સાતમા છોકરાઓને વાંચતે લખતે નથી આવડતું.
ચૌદ અઠ્યાવીસ,
જે છોકરાઓ અહીંયા જે ટ્યુશન કરે છે એ છોકરાઓને અમે અભ્યાસ કરાયો અને છોકરાઓને અમે પૂછ્યું છે કે તમને આ વાંચો તો એ વાંચીને બતાવે છે.
ચૌદ તારી બેતાલીસ, ચૌદ ચોક ચૌદ ચોક છપ્પન, ચૌદ પંચા સિત્તેર,
અને બીજી સ્કૂલમાં તમે તપાસ પણ કરી શકો, તમે સાતમા કે આઠમા કે નવમા ધોરણના જે છોકરાઓને વાંચતે બિલકુલ નથી આવડતું એ પણ તમે તપાસ કરી શકો.
ચૌદ છંગ ચોર્યાસી, ચૌદ સાતા અઠ્ઠાણું, ચૌદ નવા એકસો છવ્વીસ, ચૌદ નવા એકસો છવ્વીસ, ચૌદે દાન એકસો ચાલીસ, ચૌદે દાન એકસો એકસો બાર,
ચૌદ અઠ્ઠા.
એકસો બાર, ચૌદ એકા ચૌદ, ચૌદ દુ અઠ્યાવીસ, ચૌદ દુ અઠ્યાવીસ, ચૌદ તાલી બેતાલીસ, ચૌદ તાલી બેતાલીસ, ચૌદ ચોક છપ્પન, ચૌદ ચોક છપ્પન, ચૌદ પંચા સિત્તેર, ચૌદ પંચા સિત્તેર, ચૌદ છંગ ચોર્યાસી, ચૌદ છંગ ચોર્યાસી, ચૌદ સાતા અઠ્ઠાણું, ચૌદ સાતા અઠ્ઠાણું, ચૌદ નવા એકસો છવ્વીસ, ચૌદ નવા એકસો છવ્વીસ, ચૌદે દાંગ એકસો ચાલીસ, ચૌદ અઠ્યાવીસ, ચૌદ તાલી બેતાલીસ, ચૌદ તાલી બેતાલીસ, ચૌદ ચોક છપ્પન, છંગ ચોર્યાસી, ચૌદ સાતા અઠ્ઠાણું, ચૌદ સાતા અઠ્ઠાણું, ચૌદ આઠા એકસો બાર, ચૌદ આઠા એકસો બાર, ચૌદ નવા એકસો છવ્વીસ, ચૌદ નવા એકસો છવ્વીસ, ચૌદ દાંગ એકસો ચાલીસ, ચૌદે દાન એકસો ચાલીસ.
ગામ વાંટડા, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર. એમાં વાંટડા ગામની અંદર વાલસિંહભાઈ જે ટ્યુશન ક્લાસીસ ચલાવે છે એ એમાં ચાલીસ જેટલા બાળકો આવે છે અને વાલસિંહભાઈ ત્રણથી ચાર વર્ષ જેવા થાય છે એ ટ્યુશન ક્લાસીસ અહીંયા ચલાવે છે. જેમાં બાળકોને લખતા વાંચતા નહીં આવડતું હોય એવા બાળકો આજે લખતા અને વાંચતા થઈ ગયા છે. એટલે ગામના જે આજુબાજુના જે આડોશી પાડોશી છે એ પણ વાલસિંહભાઈને ખૂબ સાહસ આપે છે આ ટ્યુશન ક્લાસીસ ચલાવવા માટે, અને ગામ માટે ખૂબ સારું કામ છે, પ્રશંસનીય.